હેલો પાલનપુર, આજે હું આવી ગઈ છું સનકો એગ્રો ફૂડ પ્રાઇવેટ લિમિટેડ, જ્યાં આજે આપણે કાજુ કેવી રીતે તૈયાર થાય છે તેની પ્રોસેસ વિશે જાણીશું.
હેલો, હાય, નમસ્કાર. હું આવી ગઈ છું હમણાં કાજુની ફેક્ટરીમાં. Yes yes, Sunco Agro Food Private Limited, જ્યાં હું તમને આજે બતાવવાની છું કાજુની પ્રોસેસ. હવે તમારા હાથમાં જ્યારે કાજુ આવે છે ત્યારે એ પેકેટ સ્વરૂપમાં હોય છે, પરંતુ એ કાજુને રેડી થવા માટે કેટલો સમય લાગે છે એ જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. ચાલો અંદર જઈએ, પ્રોસેસ જોઈએ.
નમસ્કાર, મારું નામ નરેશ પટેલ છે. હું સનકો એગ્રો ફૂડ પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું. અમે cashew પ્રોસેસિંગની શરૂઆત પાલનપુરમાં બે હજાર સાતમાં કરેલી, જ્યારે આખા ઉત્તર ગુજરાત, ઇવન ગુજરાતમાં પણ કોઈ cashew પ્રોસેસિંગ યુનિટ હતા નહીં. બે હજાર સાતમાંથી લગાવીને અત્યારે અમે અહીંયા આગળ પર્ટિક્યુલર આ યુનિટમાં ડેઇલી રો કેશ્યુના દસ ટન અમે પ્રોસેસ કરીએ છીએ અને બીજા યુનિટમાં અમારે પાંચ ટનનું પ્રોસેસિંગ યુનિટ છે. ટોટલ અમે પંદરથી સત્તર ton daily raw cashew process કરીએ છીએ.
સો હમણાં આપણે જઈ રહ્યા છીએ પ્રોસેસિંગ યુનિટમાં. બિફોર that આપણે થોડી તૈયારી કરી લઈએ. And I am ready, let's go.
તમને જાણીને નવાઈ લાગશે કે કાજુને અહીંયાથી અહીંયા સુધી પહોંચતા એક વીક લાગે છે. યસ.
જે આપણે રો cashew જે ગોડાઉનમાં જોયા એ અહીંયા આગળ અહીંયા એને સ્ટીમ આપી અને રોસ્ટિંગ કરવામાં આવે છે. એટલે એ જે એનું જે શેલ છે જે એકદમ કડક થઈ જાય અને એનું જે અંદરનું કર્નલ છે એ ઇઝીલી બહાર નીકળી જાય, એના માટેની અહીંયા પ્રોસેસ રોસ્ટિંગ પ્રોસેસ થતી હોય છે. અહીંયા સ્ટીમ આપવામાં આવે છે, રો કેશ્યુને સ્ટીમ આપવામાં આવે છે. અને જે આ સ્ટીમ આપેલા કાજુ છે એ નેક્સ્ટ દિવસે, બીજા દિવસે શેલિંગ લાઇનમાં જશે, એ કટિંગમાં જશે. આ જે રોસ્ટિંગ કરેલા, જે બોઇલ કરેલા કાજુ છે એની સેલિંગ પ્રોસેસ છે. અહીંયા આ ટ્રોલી ખાલી થઈ અને અહીંયા આગળ સેલિંગમાં જશે. આ મશીન છે, સેલિંગ થશે, જે શેલ અલગ પડશે અને જે કર્નલ છે અહીંયા આગળ આ રીતે પેક અલગ આવશે અહીંયા આગળ.
આપણે જે શેલિંગમાં જે એનડબલ્યુ નીકળે ને જે આ કાજુ, એને આમાં ટ્રેમાં બધા ભરીશું. આ ટ્રેમાં ભરી અને એને ડ્રાય કરવા માટે મૂકવાના છે. આ ડ્રાયર છે. આ કાજુ જે આપણે સેલિંગમાંથી જે નીકળે ને એમાં મોઇશ્ચર હોય છે, હ્યુમિડિટી હોય છે, એટલે લગભગ ચારથી પાંચ ટકા જેવી મોઇશ્ચર હોય છે, એટલે એના માટે એને ડ્રાયરમાં મૂકવામાં આવે છે. આ સિત્તેર પંચોતેર ડિગ્રી તાપમાને પાંચ કલાક સુધી અંદર રહેશે, પછી એ ડ્રાય થશે. ઓકે, આ પીલિંગ પ્રોસેસ છે. આમાં જે જે કાજુના ઉપરના ટેસ્ટા જે છે ને એના રિમૂવ માટે આ એર એરથી આમાં રિમૂવ થતી હોય છે. એટલે આ જે ડ્રાય કરેલા જે એનડબલ્યુ જે કહેવાય ને નેચરલ હોલ્સ, એને આમાં નાખીશું. એટલે આ મશીન એને ઉપરની જે રેડ કલરની શેલ જે સ્કિન છે ને એ એ રિમૂવ કરીને આપણને વ્હાઈટ કાજુ આગળ આપશે આઉટપુટમાં. એનો સોર્ટર મયુર છે, જે દરેક કાજુના ફોટો જે આ એક એક બીન્સ જાય છે એમાં એક એક કાજુ જાય છે અને એમાંથી દરેક કાજુની ઇમેજ લઈ અને એની ઇમેજ જે ક્વોલિટી છે, કલર છે, એનું ટેક્સચર છે, એ પ્રમાણે અલગ અલગ બિનમાં પડે છે. એટલે આનાથી જે ગ્રેડિંગનું કામ છે એ ઇઝી થઈ જાય છે. અહીંયા આગળ કાજુ જે છે ને એ બિફોર પેકિંગ જે ફાઇનલ ગ્રેડિંગ કરવાનું હોય છે ને એ અહીંયા આગળ થતું હોય છે.
ઓકે,
મેન્યુઅલી બધા લેડીઝ જ આમાં કામ કરતા હોય, કારણ કે એમની એક્યુરેસી અને એમની કામની ધગસ વધારે હોય એટલા માટે.
એ સાચી વાત કીધી તમે.
હા, thank.
સો અહીંયા સદરપુર ગામ જ છે તો
હા, અહીંયા બધા ડોમેસ્ટિક બધા મતલબ લોકલ લેબર્સ જ છે. અહીંયા આગળ જે બહેનો કામ કરે છે બધી આજુબાજુના એક બે ગામમાંથી જ આવે છે, કોઈ પાલનપુર નજીકના વિસ્તારથી આવે છે, સદરપુર, કરજોડા આજુબાજુના વિસ્તારથી આવે છે.
ઓકે, આપણા આ યુનિટને આમ કેટલા યર થયા છે અરાઉન્ડ?
આને પર્ટિક્યુલર આ યુનિટને તો ત્રણ વર્ષ થયા, પણ અમે આ ફિલ્ડમાં કેશ્યુ પ્રોસેસિંગમાં પંદર વર્ષથી છીએ.
હમ
બે હજાર સાતથી ચાલુ કરેલું અમે.
ઓકે. એન્ડ મને એવું ખ્યાલ છે ત્યાં સુધી કે કાજુમાં પણ અલગ અલગ વેરાયટી હોય છે.
હા, કાજુમાં લગભગ ચાલીસ ગ્રેડ હોય છે બધા ટોટલ મળાવીને, આખા અને ટુકડા બધા થઈને.
હા,
એટલે એ બધાનું એપ્લિકેશન, કોઈ ટુકડા છે મીઠાઈમાં જતા હોય છે, હોલ્સ એઝ અ સ્નેક્સ તરીકે યુઝ થતા હોય.
તો અહીંયા ઘણી બધી બહેનો છે જે હમણાં કાજુને અલગ અલગ કરી રહી છે. આપણે એમનો એક્સપિરિયન્સ પૂછી લઈએ. સો તમારું નામ શું છે?
ઠાકોર શીતલ.
એન્ડ તમને આ કાજુ અલગ અલગ કરવામાં મજા આવે છે?
ખૂબ જ.
કેટલા ટાઈમથી તમે આ વર્ક કરો છો?
છેલ્લા એક વર્ષથી.
ઓકે, અને તમારું શું છે, કેટલું માપ છે, તમે દિવસમાં કેટલા કાજુ અલગ કરો છો?
દિવસમાં પંચોતેર કિલો જેટલો માલ કરીએ છીએ.
વાવ, તમે જોયું, એટલે આ લોકો કામ તો કરી રહ્યા છે, સાથે સાથે એમને એ કામ કરવાની મજા પણ આવે છે. તો આપણી સાથે વિપુલભાઈ છે અને તમારું ડેઝિગ્નેશન શું છે અહીંયા?
હું અહીંયા પ્રોડક્શન મેનેજરમાં છું.
ઓકે, તો તમારું કામ શું હોય છે અહીંયા જોવા માટે?
મારું બધા પબ્લિકનો દેખરેખ રાખવા માટે, માણસોનું બધું, સુપરવાઇઝર, લેડીઝને બધાનું.
હા, તમારું નામ શું છે?
સુમરા રોકૈયા ઇસ્માઇલ.
તો તમે કેટલા વર્ષથી કામ કરો છો?
હું છેલ્લા છ છ સાત વર્ષથી કામ કરું છું અહીંયા.
વાવ, તો તમને કેવી રીતે આઈડિયા આવી જાય છે કે આ સારા છે અને આ ખરાબ છે?
અહીંયા કાજુના દાણા ઉપર ફોતરી લાગી હોય એ ફોતરીવાળા કહેવામાં આવે, એટલે ખબર પડી જાય ફોતરીવાળા છે. પછી દાખલા તરીકે આ સુકાયેલા છે તો એસએસડબલ્યુના અંદર જાય. ડોટવાળા હોય એને અલગ કરવામાં આવે છે, ફાડા હોય એને અલગ કરવામાં આવે અને ફિનિશિંગ,
ઓકે, એટલે તમને અલગ અલગ પ્રકાર કીધા છે કે આ પ્રકારે દેખાય.
હા, અલગ અલગ પ્રકારના અલગ અલગ નામ આપેલા છે એના. ફિનિશિંગ વગરના દાણા, ફિનિશિંગ વાળા
ઓકે, એટલે ફાઇનલ પ્રોડક્ટ જે બને છે એ કેવા હોય છે એમ?
એ અહીંયા છે, આવા હોય છે.
ઓકે, તો આ તમને દેખાય છે, આ ફાઇનલ છે.
બાય.
બાકી આમાં કંઈ પણ તકલીફ હોય એ આપણા જે મેડમ એ ચેક કરે છે અને આમાંથી જે ફોલ્ટી હોય છે એ નીકળી જાય છે અલગ અલગ પ્રમાણે, અને ફાઇનલ પ્રોડક્ટ અહીંયાથી પછી તમારી પાસે આવે છે. સો અહીંયા કાજુની ફેક્ટરીમાં અલગ અલગ ભાગ છે, વિભાગ છે. અહીંયા આ ભાઈ તમે શું કરી રહ્યા છો?
કાજુ ડબ્બા પેકિંગ
પેકિંગ ચાલે છે.
પેકિંગ ચાલુ છે.
તો અહીંયા જે થાય છે એ પેકેજિંગ થાય છે. બિફોર that ઘણી બધી પ્રોસેસ છે જે આપણે જોઈ.
વર્ષોનો અનુભવ ધરાવતી આ કંપનીનો મૂળ ઉદ્દેશ ગુણવત્તા, સ્વાદ અને આરોગ્યપ્રદ પ્રોડક્ટ ગ્રાહક સુધી પહોંચાડવા એ જ છે. Sunco Agro Food Private Limited.